આય, હું તમને શું કહું છું, દ્વારકા આપણે જાય છીએ પણ આપણે બે દો, બીજું કોઈ નહીં.
એ હા બાપા, આપણે બેને જ જવાનું વાહનમાં.
કીના વાહનમાં જઈશું?
એ ઈ ઓલા નાગરિયાની ઈટી લીટી જાય, એમાં સડી જવાનું છે.
એમાં હે?
હા, ભાડું થાય એ દઈ દઈશું.
એમાં શું જોવો છો?
અને આમાં તે આ જીન્સ કા લીધા હે?
અહીંયા મેં પહેરવા.
અહીંયા પહેરતી ની ને બાદમાં થાય છે પછી ન કેતી ની.
કા તમે ગામમાં પહેરવા ના પાડો છો, અહીંયા થોડી કઈ તમે ના પાડશો? અહીંયા તો હું પહેરી શકતી છું.
ભારે સગી હાલી છો અહીંયા.
લે, દ્વારકા જાય છે તો અહીંયા અસલ મજાના કપડા ન પહેરવા જોઈએ? બધાય મને જોઈશે, હું તો આમ કરી
અહીંયા બધાને નથી દેખાડવું બધાને. સાની માની આમ ત્યાંથી હાલતી નહીં થાય. જીન્સ પહેરવાની દીકરીઓ થઈ જાય છો.
પહેરી શકશે.
મર્યાદા જ નથી રહી આજકાલની છોડીઓમાં.
હાલો હવે મોડું થઈ જશે પછી.
એને બાપાને ઘરે જ પહેરતી જ, પણ અહીંયા આવીને જ પહેરવા.
માથું કેવું છે?
આમ બેતી ની થાય હવે, હારી ની જ લાગે. હાલ.
મારું દીકરું કોઈ બોલો દ્વારકા હાલીને અહીં નીકળતું નથી. મારે દ્વારકા જવું છે પણ કોઈ ખથવારો જડે ને તો એના ભેગો સડી જાવ છું. કોણ તો કેવડું માણસો દ્વારકા હાલીને જાય છે, પણ અમારા ગામનું કોઈ હજી નીકળ્યું નહીં. નીકળે ને તરત ઊભા રાખું ને મને લેતા જાય હેરે હેરે. શું
દ્વારકા કોક જાય ને એને જ લઈ જવા છે, અને જે ભાડું દે ને એને જ. બાકી બાકી રખાવીને લઈ જ ન જાવ. પછી અમારા દીકરા બે આવે, હે ક્યાં જવું?
દ્વારકા જવું એટલે ક્યાં જવું એટલે હેકારા ક્યાં કરે?
એટલે આ ભાઈ તમને એકવાર હું લઈ જાઉં, આમાં ગાડીમાં બે જાવ. હાલો.
ગાડીમાં?
હા.
બીજું કોઈ આવે?
હવે 4-5 જણા આવી ગયા થાય છે ભાઈ.
4-5 તો નથી આવવું.
હે?
ભાડું કેટલું લઈશ?
ભાડું ઠેઠ લઈ ગઈ?
હા.
હે, એ બે ના થઈને 10,000 રૂપિયા થાય.
એ માં, 10,000.
લઈ જાય જીન લેવા હોય ને.
કાંઈ લે
તારે મને પૂછાય શું લેવા કે ક્યાં જાસ? હું દ્વારકા જાઉં છું, એ અમાર વાહન છે.
એ આમાં પણ લેતો જાવ કાકા, 3 થી 4 જણા સંભાળવાના છે.
એ તાર લેવા હોય ને લઈ જાજે. 10,000 ભાડું.
મારો દીકરો માંડ એક હાથમાં આવે એવું હતો, ઈ ગયો. બોલો કોઈ બીજું આવશે કે નહીં? બાઈટ જોવું.
હજી તો કોઈ નીકળતું નથી. આખો દી અહીંયા બેઠો રહીશ તો કોઈ નહીં નીકળે લગભગ તો. પણ જવા વાળા તો અહીંથી જ જાય છે, આમથી થોડા જાય. એ વીડ હોય ને હાલે તો થાય, અહીંથી નકર રોડે રોડ જાય છે. એટલે આ બે માણસ ક્યાં જાય છે? લાઈટ ઊભો રાખું. એ બે ઊભા રહ્યો તો. એ આમ ક્યાં જાવ છો તમે બે?
તમારે શું કામ છે ડોહા?
એ મારે કામ ન હોય લે.
હા તે દ્વારકા જાય ગઈ.
દ્વારકા જાવ હાલી. એ મારે આવું છે તો.
હા હા, અમે નહીં લઈ જઈ હોય, તમે તમારી રીતે. હા
એટલે પણ મારે આવું છે, અહીં ઊભા હું ઠેલો લેતો આવું.
આ ડોહા તને નથી લઈ જાવો. આયા ડોહા ન લઈ જાવો, એ હાલી નો એક.
બાપા મને ખબર ન લઈ જવા. સાની મની આપણે હાલ ને હાલ નીકળ.
આપણે આમ શેક ફરવા ગયા હોય તો એ આમ વહી જાય.
હાલ ને પણ ઈ ઓલો ગાડી વાળો આવવાનો, હાલ જલ્દી.
લાય ખાઈ કા ઠેલો ને લાકડી લઈ લઉં. આમાં લુગડા બધા ભરીને તૈયાર રાખ્યા હતા. કોક નીકળે મેં કીધું હયો જ જાઓ કઈ કા. લાય કાંઈ કા જવા દે ને મારા દીકરા મૂકીને વયા જશે મને.
દ્વારકા જવું છે પણ બોલો કોઈ લઈ ન જતું. સકડા વાળાય ના પાડે કે અમાર ભેગો નહીં. હું શું નડતો હોય શિવડાઈની? મારા બેટા ગમે એમ જ કે તને હાસવો પડે અમારે. ન લઈ જવો હોય તો સીધી રીત ના પાડતા હોય.
આ દાદા, ઓલા નાગરની ઈટલી ત્યાં હાય દેખી જ તે.
શું છે? મન ન ખબર શું કામ હે નાગરિયાનું?
અમે જાવી હીમાં દ્વારકા.
શું વાત કરે?
હા.
મન લઈ જાઓ.
ના હો, અમાર ભેગો નહીં, તારે જવું ઈમાં જાય છે.
એ લઈ જાવ ની લે.
નથી લઈ જાવ.
એટલે ભાઈ બીન કેન લઈ જાય? એટલે કોઈ ના લઈ જાય.
અહીંયા મારી વહુને કોઈક હારે હોય ને એટલે નથી ગમતું.
એટલે પણ હું એકલો જ આવું છું, બીજું ક્યાં કોઈ છે? અને તને તો મારી ઉપર વિશ્વાસ છે ભલા માણા, હું કેવો માણા ડાયો હું.
હા, સો ડાયો.
હે?
આને એકને લઈ જઈ, આને એકને.
હારું હાલ, તું એક હતો, બીજું કોઈ નહીં.
હા,
અને અહીંયા અમે કેવી ને એમ જ થવું.
અરે તમે કયો એમ જ.
હા તો હાલ.
હાલો હાલો.
હાલ હાલ લઈ લે, હાલ જલ્દી, આમ ઈટી લીટી ગોત. હાલો હાલો જલ્દી, સમજો.
એટલે હરવે હાલો ને, હું હાલી નહીં શકતો.
અરે તું આમ જલ્દી હાલ અને સાંભળ, ઓલો ઈટી લીટી વાળો ક્યાં ઈટી લીટી મૂકીને બેઠો?
હું
એ ઊભા રહ્યો. મારા દીકરા મૂકી દે, બોલો હું ઠેલો લેવા ગયો તા. ઠેલો ની તૈયાર જ હતું.
એ શું છે ડોહા?
એ મારે આવવાનું છે સંગ આરે શું?
એ અમારા ના આવું, તું ઉપર જા બીજા કોકને.
કા?
એ ડોહા, અમારે હારે તમારે નો અવાય, અમારે હરખા હરખા સેવી જોવો ને.
કા પણ તમને શું વાંધો? હું હાલું જ છું.
એ ઓલાની વહુને શરમ થાય, તમને આવતી ને શરમ? અહીંયા લાજ વાળા સોન ધોડ્યા આયા.
હું પણ આમ આઘો રહીશ તો, એટલો આઘો રહીશ આમ.
આમ જો હવે છે ને માર દ્વારકા આવવાનું થતું નથી. એ ડોહા તું જા હાલ. એ માર ના જાવ હો.
એ આઈ એટલે હાલો ને, માય ગયો બાબા આવતો હોય છેટો રાખશી.
એટલે પણ આ મારી વહુને નથી ગમતું, ઈ વહી જઈશ કીધી.
પણ ગાડીમાં જ જવાનું છે ને મુઈ તો.
હા.
હા તે હાલો, અહીંયા હું ઠાઠામાં બેઠો રહીશ, એમાં શું હોય?
નહીં નહીં, પછી અમારે બધી હાસવા પડે ડોહાને હારે, સમજો.
એટલે બાબા તે તો પથારી ફેરવી કાકા, અમારા હંધાઈ નહીં થોડ્યો આયો ને.
હા શું એ?
એ તારા પેલા હું આવ્યો તો બોલ બોલ નો કે.
એ ભલે ના આવતા
હાલે આને સમજાય દે ને કે મારે હવે માથાકૂટ થઈ જાય છે.
હશે જાડિયા હશે.
વિયો ને.
આ મારે નથી આવું, મેં કીધું ને માર ના આવું, ડોહા આવે ને એટલે હું આ.
એ ભાભી બસ ને લે કરી
એ નથી જવું તમારે કોઈને?
મોહણિયા ડોહા.
હા રે મારતો નહીં.
તારી જાત ને લે, તારી જાત ને મર પકડ પકડ તું
અરે વાદે મારો એ ડોહાને ધોકો દઈ દે ને જા, એકલો એકલો જી આય, જા.
જા ના હાવ જા.
જા ઉપર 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 જા ઉપર, દ્વારકા જાવું. હવે મારી બાયડી હવે માનશે નહીં, લ્યો. માંડ માંડ સંગ તૈયાર કર્યો તો મારો.